સંખેડા પોલીસે હાંડોદ પાસે ફિલ્મી ઢબે પીછો કરી લાખોનો વિદેશી દારૂ ઝડપ્યો. ખેપિયો કાર મૂકી ઝાડી ઝાંખરામાં નાસી છૂટ્યો. સંખેડા તાલુકાના હાંડોદ પાસે ઉચ્ચ નદી નજીકથી પોલીસે બાતમીના આધારે કાર્યવાહી કરી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસના ડરથી બુટલેગર પોતાની કાર મૂકીને ફરાર થઈ ગયો હતો, જેની શોધખોળ અત્યારે ચાલુ છે. સંખેડા પોલીસની ટીમ જ્યારે પેટ્રોલિંગમાં હતી ત્યારે ચોક્કસ બાતમી મળી હતી કે માલપુરથી હાંડોદ તરફ એક કારમાં વિદેશી દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. આ બાતમીના આધારે પોલીસે હાંડોદ ગેટ પાસે વોચ ગોઠવી હતી. બાતમી મુજબની કાર આવતા જ પોલીસે તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલકે કાર અંબિકા સબમર્સિબલ તરફ જતા રોડ પર વાળી દીધી હતી. પોલીસે સતર્કતા દાખવી કારનો પીછો કર્યો હતો. આરસીસી રોડ પૂરો થતા ચાલકે કારને ઉચ્ચ નદી તરફના કાચા રસ્તા પર હંકારી મૂકી હતી. જો કે પોલીસ નજીક પહોંચી જતા ખેપ્યો કાર ત્યાં જ મૂકીને નદી કિનારે આવેલા ઝાડી ઝાંખરાનો લાભ લઈ નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. પોલીસે કારને કબજે કરી સંખેડા પોલીસે કારમાં તપાસ કરતા તેમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. ગણતરી કરતા વિદેશી દારૂ, બિયરની કિંમત બે લાખ નેવ્યાસી હજાર એકસો બાવન રૂપિયા અને કારની કિંમત ત્રણ લાખ રૂપિયા સાથે કુલ પાંચ લાખ નેવ્યાસી હજાર એકસો બાવન રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો હતો. સંખેડા પોલીસે આ મામલે અજાણ્યા ખેપિયા વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.